ગામમાં વિધવા મહિલાની ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. પંચવટી સોસાયટીમાં રહેતી મહિલાની હત્યા કરાઈ છે. આરોપીએ તલવારના ઉપરા છોપરી ઘા મારીને મહિલાનો જીવ લીધો છે. હોટેલ સંચાલક સુખદેવસિંહ જાડેજાએ હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું. હોટલ સંચાલકે અઘટિત માંગ કરતા મહિલાએ વિરોધ કર્યો હતો. વિરોધ કરતા આરોપીએ મહિલાને મોતને ઘાટ ઉતારી દીધી. મહિલાના પતિનું બે વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું. વિધવા મહિલાની હત્યા થતા બે સંતાનો નોંધારા થયા છે. પોલીસે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી છે. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, જામનગરના સિક્કા ગામમાં વિધવા મહિલાની ઘાતકી હત્યાના સમાચાર આવી રહ્યા છે, શું અપડેટ?
જી, ચોક્કસ જણાવ્યું હતું કે મહિલાની હત્યા છે તે પ્રકાશમાં આવી છે. જે મહિલા છે, જ્યાં સિક્કા ગામ પાસે એક હોટલ સંચાલક દ્વારા મહિલા પાસે અકથિત માંગણી કરવામાં આવી હોવાની જે પ્રાથમિક વિગતો છે તે સામે આવી હતી. જેમ જેનો મહિલા દ્વારા વિરોધ કરતા જે મહિલા છે તેને ચાર જેટલા જે તલવારના ઘા ઝીકી હત્યાનો અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા આ જે આરોપી છે તેની શોધખોળ હાથ ધરી છે અને હાલ પોલીસ દ્વારા આરોપી જે
બિલકુલ હિરેન, જાણકારી બદલ આભાર.